સ્વાગત છે ફરી એક મારા આનંદ વ્લોગમાં. ને સવારના વાગી ગયા છે 7 ને તમારો ભાઈ જઈ રહ્યો છે નાસ્તો કરવા માટે. અને આજ હું એકલો જ છું, કેમ કે હર્ષ અને હાર્દિક ગયા છે બંને ઘરે. અને આજનું વાતાવરણ પણ બહુ મસ્ત છે. તો જોઈએ હવે જઈએ નાસ્તો કરવા માટે. અને નાસ્તો કરીને આવી ગયો છું અને નાસ્તામાં તો ખમણ અને ચાય. તો ફટાફટ જઈએ રૂમે અને તૈયાર થઈ જઈએ કોલેજ જવા માટે. તો let's go.
1 hour later.
તો ગાઈસ, ફાઇનલી કોલેજ આવી ગયો છું અને બેસી ગયો છું એક્ઝામ દેવા. ઓમભાઈ is here. જો, અને ભાઈનો વારો આવ્યો છે છેલ્લી સીટે બેહવાનો. ભાઈનો વારો.
છેલ્લી સીટમાં બેઠા છે. અમારી પૂરી થઈ ગઈ છે.
શું કે ભેગું થાય? હે?
જોઈએ આગળ હવે આમાં શોર્ટ લિસ્ટ થાય છે કે નથી થતી.
મને નથી લાગતું થાય એવું. આમાં 60 ક્વેશ્ચનમાં ખાલી ગાઈસ 25 મિનિટ, 25 મિનિટમાં કેમ પૂરું કરું?
મારા ક્વેશ્ચન
ઇન્ટરનેટ પણ નથી આવતું. જો, 25 મિનિટમાં કેમ 60 ક્વેશ્ચન પૂરા કરવા? મને તો એ નથી ખબર પડતી આમાં રિએક્ટ જેએસના ક્વેશ્ચન પૂછ્યા કે જનરલ નોલેજના ક્વેશ્ચન પૂછ્યા. બધા હરવે હરવે બધા એક્ઝામમાં દે છે. કેટલા એને ઇન્ટરનેટનો જ બધાને ઇસ્યુ હોય નહીં, મોસ્ટ ઓફલી ઇન્ટરનેટનો જ ઇસ્યુ હોય બધાને. જોઈએ હવે શું થાય આમાં. તો ફાઇનલી ગાઈસ, આપણે એક્ઝામ દઈ દીધી છે. ઓમભાઈને તો બાકી રહી ગયા નહીં, બાકી રહી ગયા ને એલા? ઓમભાઈ બાકી રહી ગયા.
બાકી રહી ગયું બહુ કરી.
લાગતું નથી આમાં ભેગું થયું. હવે આ લોકો શું કરાવવાના?
કાંઈ ખબર નહીં હવે.
હે?
કાંઈક તો કરશે હવે.
કરશે કરશે.
શોર્ટ લિસ્ટ કરશે હવે બીજું. હજી સુધી કાંઈ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી નથી.
તો બધા આટા જ મારે. તો ફાઇનલી અમારો એક મેમ્બર આવી ગયો એક્ઝામ દઈને, રાજુ. એને બહાર કાઢ્યો. જો ગાઈસ, જો રાજુ, ए राजू, क्या बताना चाहेंगे आप कंपनी के बारे में?
नहीं, फ्रॉड है कंपनी है।
अरे कहना क्या चाहते हो?
તો 140 જણા પાસ થયા. જોઈએ હવે આપણું નામ આવે કે નહીં 140માંથી. આને તો એમ જ લાગે આવતું જ નહીં. નહીં નામ આવશે તારું?
મારું નથી, મેં જોઈ લીધું.
આટલા જણા બેઠા હે બધા, જોઈએ નામ આવે કે નહીં હવે આપણું. ફાઇનલી ગાઈઝ, આપણું નામ આવી ગયું, ભાઈ પાસ થઈ ગયા.
ચેટ જીપીટી માંથી.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
એ ગમે એમ પાસ થઈ ગયો ને.
એટલે એને બધા કર્યા હતા એટલે.
મેં 60 60 ભર્યા હતા એટલે. સોરી ગાઈસ, મેં વચ્ચેની ક્લિપ ઉતારી નથી, કેમ કે અમારે ત્યાં લેબમાં ફોન અલાઉડ છે નહીં. અને અત્યારે હું આવી ગયો છું ડાયરેક્ટ રૂમ પર અને વાગી ગયા છે 2. તો ફટાફટ જમી આવીએ નીચે કેન્ટીનમાં, કેમ કે પછી થઈ જશે પૂરું જમવાનું. અને આજ તો પાછું જવાનું છે 6 વાગે કોલેજે, કેમ કે કોલેજમાં રાખેલું છે ફંક્શન. તો તમને પણ દેખાડીશ કે અમારી કોલેજનું કેવું છે ફંક્શન અને કેવી મજા કરીએ છીએ ફંક્શનમાં. ફાઇનલી જાય છે કોલેજે જવા માટે. ઓમભાઈ, રેડી થઈ ગયા, જગો મોગો થઈ ગયા. પણ ઓમભાઈ તો હર્ષભાઈ આવી ગયા ફાઇનલી ઘરેથી એન્જોય કરીને. બહુ ટાઈમે જાજો ટાઈમ ફરી આવ્યો ઘરે.
અરે મજા આવી ગઈ ઘર એટલે ભાઈ.
આવે મજા જ આવે ને તમને ઘરે જ આવે એટલે કોને નો મજા આવે?
હા.
ઘરે અમે જઈએ એટલે અમને મજા આવે. ના ભાઈ જો જગો મોગો થઈ ગયા.
ભેગો મગો
આપણા વ્યુઅર્સને દેખાડવાનું આપણી કોલેજનું ફંક્શન કેવું થાય જોઈએ હવે કેવું.
દેખાડીએ ભાઈ.
આપણે પહેલી વાર જઈએ ફંક્શનમાં જોઈએ. ના ભાઈ બોલો કાંઈક બોલો યાર.
હા, હેલો ગાઈસ, આપણે ભાઈ જઈ છીએ હવે કોલેજ.
હે
આ ભાઈ મોટા ભાઈ ભેગા જઈ છીએ આપણે. જોઈએ હવે આપણું તો પેલું યાર ડિપ્લોમાનું જ જોઈએ કેવું હોય કોલેજમાં ફંક્શન
કાકા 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 કાકા.
વિડીયો ચાલુ એટલે મોટા ભાઈ મોટા ભાઈ કરે
કેવા કરેલા.
બાકી તો
છે. તો ફાઇનલી પહોંચી ગયા છીએ કોલેજે. આજે કોલેજ હવે જઈએ.
ઓલી બાજુ જોઈએ ગયા.
હા તો એલા આપને લાગે આપણા જેવે કોઈ લાગતું જ નથી ફંક્શનમાં, પબ્લિક જ નથી દેખાતી જો કોલેજમાં.
હા, કઈ નહીં, આપણે જ પબ્લિક ભાઈ, આપણે જ પબ્લિક.
હે એમને હવે જઈએ હવે ખબર પડે,
પબ્લિક ને પી બોલતો ભાઈ.
પબ્લિક પબ્લિક
જઈએ એટલે ખબર પડે હવે કેટલાક જણા છે.
થોડાક સાઈડ માર્યો બાઈક ને જવા દ્યો.
છે છે કોક તો છે ને આપણે જોવા.
ના ના, પબ્લિક છે.
હાલો એક તો આવ્યો છે
એક બાઈક આવ્યું હોય હજી. ઓ ના ના બાઈક દેખાણા જો આ એરિયા
એ
હવે જો ઓલી બાઈક તો બધા પાર્ટિસિપેટ ને છે એના જ છે,
છે તો ખરી પબ્લિક. હે
ઓલી.
પાર્ટિસિપેટ કર્યું છે એના.
એ તો હોય જ ને, એના વિના કોણ કરશે? તું નાટક કરીશ?
હા હા, કરશી આપણે.
હે મને જ નથી આવડતું, તને આવડે નાટક કરતા?
હાલો કરીએ. એ ત્યાં જઈને બધા નાટક થઈ જાય
આ એક નાટક બાજ તો આ બે આયેલા આવે જો, આ બે નાટક કરતા એની નહીં.
હા.
ના ભાઈ ના, આપણે જો કૂતરું આળસ મેળે.
હે હા ધ્રુવભાઈ એ કા શું કહેવાય હારું? હવે બેહી જઈને જોઈએ ફંક્શન ચાલુ હોય. હા શું કરે કાંઈ ખબર પડે તને?
હા, નાટક કરે કઈક હવે.
કાંઈક નાટક કરે હવે જોઈએ હવે શું કરે. જો દેખાડો તમને.
આવું તો આપણને આવે હાલતા. હાલ જાવું
જાને યાર, મારે નહીં તાર જવાનું.
હાલ. એને આવું આવડે ને હાલતા તો ખાલી બેકગ્રાઉન્ડમાં બોલે.
જા તું એકવાર ટ્રાય કર. હર્ષિયા જા તું ને ઓમ જાઓ બે ટ્રાય કરો.
અરે આવું તો આવડે, હવે આપણે જાવું નથી ભાઈ.
હે
હર્ષભાઈ નો ઘણો શોખ લાગેલો એવાનો.
ફાઇનલી આવી ગયો છું રૂમે ફંક્શન પતાવીને, અને આજનો દિવસ કંઈક આવો હતો. તો મળીએ પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.